વડોદરાના અકોટા સ્ટેડિયમ ખાતે માધવપુરના મેળાની પ્રી ઇવેન્ટ યોજાઈ. વડોદરાના અકોટા સ્ટેડિયમ ખાતે માધવપુરના મેળાની પ્રિવેન્ટ યોજાઈ. પ્રિવેન્ટમાં નૃત્ય પ્રસ્તુતિ માટે અકોટા સ્ટેડિયમ ખાતે દેશના વિવિધ રાજ્યોમાંથી આવ્યા છે કલાકારો. અલગ અલગ રાજ્યના આશરે પાંચસો પચાસ જેટલા કલાકારો રહ્યા ઉપસ્થિત. રાજ્ય સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સમગ્ર કાર્યક્રમનું કરાયું છે આયોજન. કાર્યક્રમમાં રાજ્યના આરોગ્ય વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સાથે સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ રહ્યા હાજર. મહાનગરપાલિકાના કમિશનર સહિત જિલ્લાના અધિકારીઓ પણ રહ્યા હાજર. માધવપુરના મેળાની પ્રી ઇવેન્ટનો કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં શહેરીજનો રહ્યા ઉપસ્થિત. અકોટા સ્ટેડિયમમાં નોર્થ ઇસ્ટના વિવિધ કલા નૃત્યોમાં અરુણાચલનું ટેંગકોન્યોન તાપુ, આસામનું બિહુ અને દાસોરી દેલાઈ નાચ, મણિપુરનું પંગઢોંગ ઢોલક ચોલમ, મિઝોરમનું ચોંગલેઝવોન વાંગલા, મેઘાલયનું કોચ, નાગાલેન્ડનું સંગતામ માકુહિનિયાચી સિંગયોકછમ તેમાંગ સેલો, સિક્કિમનું ચુટકે હોજાગીરી, ત્રિપુરાનું મમિતા અને સંગ્રેન નૃત્ય રજૂ કર્યા હતા. ગુજરાતના સુરેન્દ્રનગરનો રાસ, મહીસાગર ટ્રાઇબલ નૃત્ય, છોટાઉદેપુરના રાઠવા, ડાંગનું ડાંગી, જોરાવરનગરનું હુડો, પોરબંદરના ઢાલ તલવાર અને મણિયારો, પોરબંદર ગાંધીનગરનો મિશ્ર રાસ, મોરબીના ગરબા, ભાલ વિસ્તારનું પઢાર મંજીરા નૃત્ય રજૂ કરી કલાકારોએ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે તારીખ છ થી દસ એપ્રિલ સુધી માધવપુરનો ભાતીગળ મેળો યોજાશે, જેમાં સાંસ્કૃતિક વારસો અને ધરોહરને જોવા, જાણવા અને માણવાની તક મળશે. માધવપુર ઘેડનો મેળો એ ગુજરાતના પ્રખ્યાત મેળા પૈકી એક છે, ત્યારે વડોદરાવાસીઓ પણ રાજ્યની આગવી સાંસ્કૃતિક પરંપરાથી અવગત થાય એ માટે અકોટા સ્ટેડિયમ ખાતે આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં કલાકારોએ એક એકથી ચડિયાતી રંગારંગ પ્રસ્તુતિઓ રજૂ કરી હતી. વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત સહિત અન્ય આઠ રાજ્યના ચારસોથી વધુ કલાકારો દ્વારા વિવિધ પ્રસ્તુતિઓની રજૂઆત કરવામાં આવી હતી. દેશની અલગ અલગ સંસ્કૃતિના કલાકારોએ સંયુક્ત રીતે ભવ્ય નૃત્ય કલાકૃતિઓ રજૂ કરી કલાનગરી વડોદરા વાસીઓના દિલ જીત્યા હતા. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાને ઉજાગર કરવાની સાર્થક પહેલ બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે રામાયણ અને મહાભારતના અનેક પ્રસંગનો ઉલ્લેખ કરીને ભવ્ય ઇતિહાસ અને ભારતની દિવ્ય સંસ્કૃતિની રસપ્રદ વાતો કરી હતી.
સંસ્કારી નગરી એવં કલા નગરી વડોદરાના આંગણે માધવપુર મેળાની આ સુંદર પ્રી ઇવેન્ટનું આયોજન વડોદરા મહાનગર પાલિકાના તત્વાવધાનમાં અકોટા સ્ટેડિયમ પર જ્યારે કરવામાં આવ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના જે વિવાહ થયા એ પ્રસંગને જીવંત કરવા માટે પુનઃ એ પ્રસંગને આપણા હૃદયના અંદર ધારણ કરવા માટે અનેક કલાકારોના માધ્યમથી જે અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવશે. આ પ્રી ઇવેન્ટના આયોજનને વડોદરા શહેરમાં ખૂબ મોટા પાયે આયોજિત કરવા બદલ વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ હું આભાર અભિવ્યક્ત કરું છું. માધવપુરમાં તો આયોજન મોટા પાયે થાય જ છે, પણ જુદા જુદા શહેરોમાં પણ શહેરીજનો એનો લાભ લઈ શકે અને આ વિવાહ ઉત્સવને માણી શકે તે માટેનું જે આ આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે, ખૂબ જ અભિનંદનીય છે. આપણા ત્યાં એમ કહેવાય છે કે વહુ નવી આવે એ ગાય જેવી, પણ હવે આપણે એવું કહેવું જોઈએ કે વહુ હોય તો રૂકમણી જેવી.
ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ માધવપુર મુકામે થયા હતા, એટલે પૂર્વથી પશ્ચિમ સુધીની સંસ્કૃતિ, ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ એક ભારતની કલ્પના વર્ષો પૂર્વેની હતી. ભગવાન કૃષ્ણ દ્વારિકાથી મણિપુર અને રૂક્ષ્મણીજીના વિવાહ અહીંયા ગુજરાતમાં થાય. સાંસ્કૃતિક વિભિન્નતાઓની વચ્ચે પણ આપણી ભૂગોળ, સાંસ્કૃતિક વિભિન્નતાઓ, અંતર, આ બધું કરતા પણ આપણા એક દેશમાં એક સંસ્કૃતિ, ભલે ભાષાઓ અનેક હોય, બોલીઓ અનેક હોય, પરંતુ આપણી દેશની જે વિરાસત અને એકતા અને સાંસ્કૃતિક જે વાત છે એ માધવપુરનો મેળા આપણને એ ઉજાગર કરે છે. અત્યારે ગુજરાત સરકાર દ્વારા માધવપુરનો મેળો, ત્યાંથી પણ કલાકારો આવશે, એ એમની પ્રસ્તુતિ કરશે. બે સંસ્કૃતિઓના મિલન સમાન આ મેળો છે. એ આખા ગુજરાતને અને આખા દેશભરની અંદર માધવપુરના મેળાની મહત્તા સમજાય એના માટેની, ને આપણા ગુજરાતમાં પણ આપણા જે મુખ્ય શહેરો છે એમાં પણ એની પ્રી ઇવેન્ટ અને એના કલાકારો ત્યાંની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અહીંયા આપશે, જેથી કરી આપણને પણ અનેક સંસ્કૃતિઓનો પરિચય, પૂર્વની સંસ્કૃતિઓ સેવન સિસ્ટર કહીએ છીએ તો ત્યાં આગળ ત્યાંની સંસ્કૃતિ શું છે, ત્યાંના ખાન પાન સાથે એની સંસ્કૃતિ, એટલે કે ત્યાં એની જે આપણે જેમ ગરબા છે એમ ત્યાં આગળ એ લોકો કેવી રીતે એમના તહેવારો ઉજવે છે, એ બધી વાતોનો સમન્વય સાથે એક મોટી વિરાસત માધવપુરના ગેડનો મેળો કહીએ છીએ, એની અત્યારે આપણે ગુજરાતમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચે એનો આ પ્રયત્ન છે.